આજ તો દારૂ પીવા જવું પણ પૈસા નહીં. ચેક મૂર્ખો ગોતવો પડશે. ચેક મૂર્ખો ગોતવા બાજુ જડે તો. લા વેરસી જાય. એ વેરસી, ઓય ઓય, શું કરે કે
હા, બસ આ વળી ઓટો મારું છું આમ છે.
જાવ નહીં આપણી જગ્યાએ?
ચાકન ચાકન પણ આપણી જગ્યાએ
આપણે પેલા તું જતો રે બે વર્ષ પહેલા
ચાકન.
રાજકોટ જતો રહ્યો કે નહીં?
હા,
તારનો તો આવ્યો ને મારે હારે.
હું ચાકન આવ્યો છે.
આપણે જ્યાદા ખબર હે
ચાકન જાતા કોક નામ તો લે તો મને ખબર પડે.
અડે
એ તો મેં બંધ કર્યું હો, પણ બે વર્ષ થઈ ગયા બંધ કર્યા મારે હોવે તાર.
ચાંદનો ના હોય. ડોશી બંધ નહીં કરાય ને?
ના ના, મને એમ થઈ ગયું કે હવે દારૂ પીવો જ નહીં એટલે બંધ કરી નાખ્યું.
હા, દારૂ હવે તો સારો આવે પાછો, પેલા જેવો નહીં હોતો કઈ.
અલા પણ રહેવા દે ને, મેં બંધ કર્યો ખોટો તું.
એટલે બ્રાન્ડ કંપની બ્રાન્ડ
એવી બ્રાન્ડ આવે છે?
એ શાક વાળી બી આત દડો હજી
અરે પણ બંધ કરે તું ખોટી લાલચ જગાડીશ મને.
પેટ ખાલી હારે દારૂ દઈશ ને ખાલી એક વાર તું ખાલી વાર ખડ પીવા જેવું થઈ જાય.
એવો બનાવે હવે રહ્યો
જબ આ કશું નું આપડા દારૂ ચહેર જબ દારૂ બનાવે.
ચહેરે તે હવે શું કરશે કોક?
હેડ પીતા ખરી.
તે હાસ નું જવું છે પીવા?
આમ શરમ છે ને આપણે.
અલા પણ મેં બંધ કર્યો ખોટો ચાલુ કરાવવા દે.
આપણે દારૂડે હતા ને દારૂડે રહેવાના. કથાડા કોઈ આપણે ગાડી થવાની થોડા.
હારે થોડું થોડું પોણે આવ્યું મોઢામાં.
હેઠ
એક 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 ઘૂંટો જ ભરીશ પણ હું તો.
હારો.
કસરાઈ તમે ચા ઘડી એમ દારૂ હંધે હંધે પીહો કોમથી?
હા, આ છે કોઈને ખબર છે? એમાં કાળું લા ઓલા કાળું ને રેમ લા ભાવો એને તો ખબર જ નહીં પડવા દેવા હમુરદી.
ઓવે એવું એમ?
હો,
ના, તમે રોજ એકલા એકલા દારૂ પીવો એટલે કહું એમ.
માલ બહુ કડક હે પાહો.
આ તો પટાવવાનું એટલે કડક બનાવવું હોય તો
કેમ હવે વધારે ભરી આલો એમ
મારે હવે નાનો મોટો ધંધો કરવાનો નહીં.
તો કેવો કરો છો?
આ વળી જે પચાસ પચાસ વળી ચાર પાર આવે એટલે હવે ડાયરેક્ટ છે ને ત્રણસો ત્રણસો વાળા ક્વાર્ટર મળે ને એ જ લાવવાના ડાયરેક્ટ ઇંગ્લિશ વાળા.
भाई आज ऑमलेट नहीं बनाऊंगा, आज तेल का ऑमलेट बनाऊंगा।
એમ તો ભરો કે
એટલે પૈસા થાય ભાઈ, મફત નહીં ભરેલું પાછો.
સારું પગારે આલ દેશી તો બે હતા એટલે
પગારે કોઈ નહીં, ધંધો વળી જીવ માલ પડે ને એ વાત ડાયરેક્ટ ઉઘરાણી કરી દેવાની છે ડાયરેક્ટ એમ. ફૂલ ના થઈ જાય ગામમાં પાછું મારું નામ નહીં બદનામ થઈ જાય કે આ તો વધારે પાય પાય કરે.
ભરો કે આ તો હજુ કોઈ ભર્યું નહીં.
ના ના, એ તો ભર્યું પીલો હવે.
તમે એ ચહેરે તારે જબર ઉડ્યા હો. હવે
તારે પચાસ રૂપિયા તો કેટલું આવે લગીર આવે છે.
કડક હે આ તો,
હેઠ માઈક આંગળી તમારા કોમ નહીં આ દારૂ પીવાના.
પણ ફટકડી વધારે નાખી દીધી લાગે મોય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફટકડી નહીં, માલ હવે કડક બનાવું, જેવો તેવો નહીં બનાવતો એમ પાછો. આખા ગુજરાતમાં આવો માલ કોઈ બનાવતું નહીં.
માથું ફાટી જાય રહ્યું હવે તો.
તો હવે ના પિતા પાછા એમ બહેરો શિક્ષણ ખાલી ભડકો હળગાવો થોડો.
કોઈને કહેતા નહીં હો પાછા હું
ના ના, એ તો કોઈ નહીં કહું તમને. તમારી વાત બુડું કેટલા તઈ બે ત્રણ વર્ષથી દારૂ પીવો કોઈ ખબર પડવા દીધી હજુ?
પડવાય ના દેતા.
ના પડવા દઉં બુડું, શું વાત કરો?
મારા આબરૂના કોકરા.
હવે પણ આરે માલ બંધ થઈ જવાનો, પણ આ માલ નહીં મળે પચાસ વાળો, અઢાઈ અઢીસો ત્રણસો વાળો જેમ. હવ
હું કોક દાડો ઓટો મારીશ પાછો.
કોક દાડો નહીં, રોજ આવવું પડે. તમે તો રોજ ના કરાવશો મારા.
ના એમ તો ઓલું ભાવ વધારેલો એટલે કોક દાડો પીવું પડે.
એટલે પણ માલી તો જબર આવે એમ, એ રોજ પીવો ને તમારું શરીર જબર બની જાય એમ તરત.
પૈસા એવા જ હોય પાછા.
તો કડિયા કમે જોત છો તમે અઢીસો મને આલ દેવાના, બીજું શું થાય?
अभी मैं गाली नहीं दे सकता।
ઓય ચારસો રૂપિયા દોડીઓ પડતા હોય.
એ તો કહું છું કે અમે અઢીસો આલ દેવાના, દોઢસો તમારા વચ્ચે તોય.
આ બે વેલા કાયમ.
હું આ તો રોજ આ એ ગ્રાહક છે રોજ.
એટલે તમે ક્યાં ના પીવો?
હું તો આજ આવ્યો, હમણાં બંધ કર્યો હતો વચમાં.
પેલી તારે માલ બનાવવાનો હાલ
બના દે.
પેલી જેટલો ગ્લાસ હોય તો આપણે હાલ બનાવેલું તમે પેક.
કચરે લાવી.
એ તમારે કે મારે?
લે મારે પીવાનું લે.
અને હું ક્યાં પીવું વળી?
તમે જો બેઠા તો આવી નથી.
હું તો બસ ટાઈમ પાસ કરવા બેઠો.
એ તો હું જોડે બેહારો છું એમ.
શું કે વેસી કેવું ચાલે હે?
વેરશી લાકડા થોડો ઓલી ગયો તમારો સારો.
હા, ભડકો કરો ભડકો.
એ બનાવે બે ઘડો કડક
હા તમે પેલા દારૂ પીને પછી હે ને આજ કોઈ કે દારૂ માલ ચેવો બન્યો એમ,
સારો
એ તમે પીવું પછી ખબર પડે એમ.
બસ બસ બસ, વધારે થઈ ગયું.
બરાબર ભરી દે ગાડી તો શું કરવું પડે કરો જમીન ધરતી માં. આ ધમાડા તો બહુ ગરો પડશે કરવાનો.
પણ કોની નજર લાગે રે.
ઓમ નમઃ શિવાય.
હા, શાના નમા સિવાય કરે છે? શી કર
એટલે આ છે કોઈ આપણે ઓલું શું કહેવાય બીજું કોઈ કરે રાખે એવું
પૂજા કરવા
કડક દેવારો
રોજ પિતા એને શું કડક લાગે?
બાપ તો શેડા પાડે પેટમાં.
તો કડક માલ બનાવ્યો આજે એટલે ફટાકડી વધારે નાખી દે થોડી ગઈ.
કડક ને ગોળ નાખ્યો ના શું કહું તમે કહું આ ઠેલે છે બધા ગ્લાસ રાખો
એટલે આ ધંધો બંધ કરી નાખવાનો આપણે ડાયરેક્ટ ક્વાર્ટર લાવવાના હવે ઇંગ્લિશ વાળા.
ત્યાર ચાલુ કરવો
આ બધી આ છૂટ ચૂકી પટી ગયું એટલે કાલથી ક્વાર્ટર ડાયરેક્ટ એમ
ક્વાર્ટર ભાવ શું રાખે
અઢીસો ને ત્રણસો ડાયરેક્ટ.
એવું
હવે નાનો મોટો ધંધો કરવાનો થતો નહીં હવે આપણે.
હે ભરિયાલ જેવો વેરશી.
ને વ્યાજ નહીં બેતર લખવા ચાલુ કરવા નહીં કરવાના લખવાના
શું લખવાના ના ચાલે તો ડાયરેક્ટ મારે બહારથી માલ મંગાવવાનો એટલે આ તો ઘેર પાડતો એટલે બરોબર છે, પણ આ મારે તો ડાયરેક્ટ બહારથી મંગાવવાનો
એવું હારે વ્યાજ બાદ ક્લાસ
છે. વેસી તું પીવા દારૂ પા બંધ નહીં કર્યો
બંધ કર્યો હે મેં.
મેં ચાલુ કરે
તો પીવાનો શું કરવાનું હોય એમ?
હું એક મન રાખવાનું છે મારે રાખ.
એવું પણ કડક હે પછી નહીં આરો સહન કરી ગઈ
આ જૂનો આતો છે દારૂડિયો
એવું તો પકડો હું ભરું માલ.
બે હજાર ઓગણીસ નો છે દારૂડિયો.
કેટલું રહ્યું ને હવે?
હા હવે લગે છે તમે તેને બે જણાથી ના બે જણા પટાઈ નાખશે હવે, આ તો નહીં રાખે પૂછી.
એવું બસ બસ.
હવ
બસ બસ આટલું બહુ થઈ ગયું. કડક છે
પણ મેં બંધ કર્યું છે ને આ ખોટું તું સડાવેલો.
એટલે પીવો ખાલી માલ ચેક કરો ચેવો હે એમ.
એવું
હોવે આ તો હાઈ ક્વોલિટી નો માલ છે એટલે હવે તમે ખાલી પીવો પછી તારીફ કરો ખાલી.
એવું હે એમ?
હવે નાટક કર્યા વગર વ્યાસી પીજા.
જબર બનાવ્યો એટલે આજ તો કડક.
એટલે કરો ફોન આવ્યો. હલો, હવે આપણે ઇંગ્લિશ ક્વાર્ટર કાલથી જ આવવાનું હોય. હવે માલ તો એ કાલથી જ જોઈએ એમ. મારે વાત તમારી સાચી, પણ આ નાના મોટા ધંધા આપણું કોઈ પૂરું પડે એમ નહીં, બરોબર? હા, અને ગ્રાહક તો આપણો કોઈ લોટ આવે એનું ગ્રાહકનું ટેન્શન નહીં કોઈ એમ. અને પચાસ પચાસ બુડું ચાર પાર આવે, તમે શું વાત કરો? ના ના પાર્ટનર મારે જોતો નહીં, હું એકલો જ કાફી એવું દારૂમાં તો. હવે હપ્તો તો હાલું
क्या बोला तूने?
તે કાલથી આપણે માલ પોકી જવો પડે એમ. તમારે ગાડી ઉતારવા આવશે સીટ ઘરે એવું એમ? તે કશો વાંધો નહીં, તો કાલથી ગાડી મોકલી દેજો, બરોબર? સારું હેડો.
શેની ગાડી મોકલાવે?
ઇંગ્લિશ ક્વાર્ટર ની બુડું શું વાત કરો હવે કાલથી જ.
કાલ જ એમ?
કતરા છે અમે આમ આમ પેલો શું તમે શીખર
એટલે બુડું તો ખાલી બેહવા આવે, દારૂ નહીં પીતો.
ના ના, ચે
હવે
કોઈ દાડો મુઢે નહીં.
મને લાગતું જ નહીં આ બેહવા આવતો હશે એવું.
વાંચી જોજી ખાલી આની
શું વાસ્યું? ચાર નો વાસ્યું થોડું રહો, ઊંઘ આવે છે. કાર્ડ કે હું એકલો બેઠો, તમે બેહો.
બીજું કોઈ નહીં. આજ દીધા આ તમારો થતો નહીં ઈ વોશમ જતો રહે, બીજું કોઈ નહીં.
વાસી ઘરથી પણ એક જીવ લાગે કે પીધું હોય એવું.
પેલો લાગે છે ડોલે છે જોજી
કોઈ દાડો મુઢે અડાડી નહીં.
એ બધું પટી ગયું, પણ હું હવે તમને એક વાત કરું, બરોબર? કાલથી પચાસ પચાસ રૂપિયા નહીં મેળ આવે એમ.
તો આ બેન કહી દો.
क्या बोला तूने?
એવું હાચું તમને બેન કહું હું.
વાંચ છે બધું તો નહીં પતા તો
એટલે પણ એને કોઈ ભાઈબંધને ભાઈબંધને લેવો હોય તો કોન્ટેક્ટ કરી આલે ને મને એમ.
હા,
એવું એમ
હા,
કેટલા થાય તો હવે
ત્રણસો વાળું ડાયરેક્ટ એમ, ત્રણસો વાળું, પાંચસો વાળું, આઠસો વાળું ડાયરેક્ટ એમ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
બે કે વધી છે કે નહીં એ વેચી મારે પી પી કરશે હવે.
એવું નહીં કરું તો હું કેમ કરો ડાયરેક્ટ.
कौन है ये लोग?
એ જમીન તમારી મૂડ લઈ લઉં એમ, પછી હું એમાં તો મારે ત્યાં અડ્ડો કાઢીશ.
એ ચાલે નહીં.
હા, તમારે ખાલી રોજાનો કેમ પી જવાનું, બરોબર?
મેં જ બંધ નહીં કર્યો, પણ આ તો તારા લીધે થઈને આજે આવ્યો શાખવા.
હા, તું કામ મારા હરાઈ જાય બરોબર, આપણે બે પીશે હવે.
ના ના, મારે આ બધું હું વેચી માર્યું તો નેટ ભેગું કર્યું હોય.
ક્યાં લાયા બધું ભેગું કરી?
તો બે પોસ વર્ષ મેં બંધ નતો કર્યો.
ડોશી બેસી લાયા ડોશી ભાઈ?
ડોશી ક્યાં વેચી હતી બુડા?
અડણે મેલે.
ના ના, ડોશી તો હાથી જ બહાર રીહણે જતી રહી.
હાલ હાલ ડોશી આવી તો છે નહીં કે.
એ તો હવે કાલ લેવા જવાનું છે.
આ ડોશી ના આવે વળતી આવી
એટલે પણ ડોશી હોય અડાન ડોશીની વાત કરો છો.
આ ડોશી રહી જતી રહી હોની દારૂ
ડોશી તો એ તો સો ગતિ રહ્યા. દારૂ પીવાથી બધાનું સુખ થાય છે, એ ખબર નહીં પડતી એટલી બધી.
આ દારૂ જો ને એ પરસાદ જબર કહેવાય.
તાર એક જ ફેર આખું ટેન્શન કેટલું દૂર કરી નાખે, તમને ખબર પડે કોઈ દારૂ ની? તાર કોઈ આ તો દારૂ તો રોજ પીવા આવે મારા ડેમ.
હેડો લા, હવે ઘરે જાહો નહીં?
હેડો.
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 તમને પોકાડી દઉં કરીને તમે બે પી ગયા, ફૂલ થઈ ગયા.
તને ઘરે પોકાડવો પડશે મને એવું લાગે.
બધા કરો સારી સારું.
ચેરે પૂછો ચેરે કોઈ દાડો.
એના પીવે કોઈ દાડો બધું રોજ મારા ભેગા બેસનારા મોણા.
ચેરે ઓ તો કરો, મને થાક લાગ્યો જબરજસ્ત.
તો ભય નહીં થઈ ગયો એને.
એ તો ઓલા કર્યા કમે જઈને થાજી રહ્યા, બીજું કોઈ લ્યા.
ઊભો તો કરો હરખો શું.
અલ્યા પણ ઉભો રહેજે, ઉભો કરજે એટલે પેલી વારે થોડોક.
હવે પેક મારેલું રે.
લ્યા.
ખતમ.
હમ.
ભમાય ભમાય બરોબર નો.
ના ના, મારા ગ્રાહક ને પૂરો કશું મારે હેરાન ના કરાય એમ.
હેડો.
મને લાગે છે આ કસરત સાવ કરી રહે ને મારો ધંધો બંધ કરાવશે, મને ચમ એવું લાગે. કશું વાંધો નહીં.
ના વેરસી.
હા.
આ કસરે કઈ પીતો નહીં તો ડોલેરો છે નવરો.
લાગે છે મને એવો.
દૂજી હેડવાની હાલત છે ને જૂઠું જેવું બોલે છે આમ.
અલ્યા તું આમ આવજે પેલા. તું અહીંયા કન બેઠો તો પીવા ગયો તો?
બેઠો ચહેરે કન.
તો હેડવાની જ પોચ નહીં તારે લગી રહી.
ચેમ એડવાન્સ પોચ ને એ નહીં હતો કમ્પ્લીટ.
અલ્યા ફકતું ફકતું જાયરું હે પાહુ.
પા જૂઠું જેવું બોલે છે.
હે, મન તો ઊંઘ આવે.
અલ્યા પણ તું આ, આ પડ્યું વાળું આ તો જોજે.
હેડવાની હાલત નહીં બહાર કે દારૂ નહીં પીતો કે.
એ અલ્યા કડિયા કોમે જઈને થાકી ગયો હું સુઈ રહ્યા.
આમ ઘર ભેગું થાય પેલા ઘર ભેગું
તમે ભેગું થાવ બા.
અલ્યા મારું ધોતિયું બગાડશો.
તો અત્યારે આમ તો હાલ ઉલટી કરી છે, પાછું ધોતી બગાડશે.
તારા બાઈ કરી ઉલટી.
આ શું દેખાય રહ્યું?
આમ રે રે પડીશ પાહુ.
બહાર હેડવાની હાલત જોજે લે.
અલ્યા તમે એક ફોન હેક નહીં આમ પહે.
અલ્યા ઉભો કર ગયા છે.
ઊભું થા ને ચક છોડીશ હું હવે ચક તારી.
હે.
અલ્યા પોચ હોય ને પીવા આયા કરે હે ઘડીએ વળીએ ઊભું થા.
તું વેરશી આખોર કે ને કે ભમાય હમણે.
આ પાછું નહીં પાહુ વળી.
હમ.
પેલો પેલ જો તો આવો ટેરો જોઈ. અલે આમ પાસે આમ વાચ વાની પાહુ પીવા યાર. ઉઠા આમ, ઉઠા હટ. ઉઠા હટ. અલે ખબર પડતી નહીં, ધક્કા મારા પાહો.
લા વેરસી દુજી પડ્યો છે દુજી દાર ઓછા પીતો હતો.
પોતા પોતા પોતા.
બરાબર.
અલ્યા.
એ.